તો રામ રામ દાયરાને સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોમાં. કેમ બધા મજામાં ને? આપણા વિડીયો જોતા એ બધા મજામાં જ હોય. તો રૂંઢા થઈ ગયા છે સરસ મજાના, રૂંઢાના છ વાગ્યા છે અને આપણા આવ્યા હતા આપણી ત્રીજી વાળી પાટડી. આ તમે જોઈએ જ નહીં હોય. અહીંયા આપણે હમણાં ખાતર ભર્યું હતું, ત્યાં ખાતરના ઢીગલા ઢીગલી થયું છે હેઠે, એ આપણે ફોરવા આવ્યા હતા. કરણભાઈ જો ઓગાર વારે છે બેઠો બેઠો કાંઈનો. આ ત્રણ કોથળી ખાઈ ગયો ને આ ચોથી છે. અને ભાઈ કાકા જો ટ્રેક્ટર હાકે છે, એ હમાર હાકે. અને આપણે આ ટીકા ટીગલી બધી છે ને કરવાની છે. તો આપણે આ પાવડો લઈ લીધો છે અને આપણે આ ટીકા ટીગલી બધી ફોરવાની છે. અને આપણે વાહે છે નદી, આ વાડી આપણે નદી છે. અહીંયા વાયુ બહુ ઊંડી નથી. અને આમ બાવા દાદાની સમાધિ છે, વરલો ને એવું છે. જારો તમને દેખા જો સામે સમાધિની છે અને આ નદી. યાર ઈમળો જઈને તમને દેખાડું. બહુ ઊંડી નથી, શીશરી છે આ નદી. વાં હે કાઢ્યો અને અહીંયા વચમાં હે ખાડો. આમાં નદી છે લાંબીની. તો હાલો આપણે હે ને ટીકા ટીગલી ફરવા માંડી, નકર પૂરું નહીં થાય ને આ કરણ તો ટેકો દેહે નહીં. એ જો બેસી ગયો નાસ્તો કરીને, એને બસ એ જ ધંધો, વાળી આવું નાસ્તો કરીને બેસી જાઉં કાં. અને પાછા વિડીયો સામે આવે એટલે આંખવા માંડે. ચાર કોથરી ઉલાડીને બેઠો. આ હેઠે તો ફોરાઈ ગયું થયું, હવે ઓલા હેઠે બાકી છે. હાલો આપણે ત્યાં જ ફટોફટ પૂગી જાય. હેઠ ઓલા હેઠે જવાનું છે. એટલે અમારે હાલતું જે કેવું થતું છે હવે લાહું લીપટ. હજી આમાં રાહ પાકવાની છે. આપણે હજી ઓલા હેઠે પૂગ્યા જ નથી, કેમ કે આપણે આ પાણા વીણવાનું કીધું કે પાણા વીણ નાખી કે પછી ઓલા હેઠે જાય. તો આ ઓલો જ ભાઈ છે આગળ શિયાર કોથરી મારીને બેઠો હતો ને, ભાયા કાકા એને ટ્રેક્ટર પકડાવીને વયા ગયા કે હાલે કોથરી ખાઈ કે જો આ કે હમાર. એ હરખી નો આગજે. આ એટલો અમારે આવેલો છે અને આ એટલો થોડોક રહ્યો છે. આપણે ટ્રેક્ટર નો અવાજ લેવા જાવ. તો આપણે કરણ ને હેઠે ઉતારી આપણે ટ્રેક્ટરમાં ચડી ગયા. તો આપણે હવે જરાક વાર હાકી લઈને ટ્રેક્ટર. તો આપણે ઘડીક હાકીને કરણને દઈ દીધું, હાલે તું એક ટ્રેક્ટર, આપણે નથી હાકવું. તો હજી આપણે ઓલા હેઠે જવાનું બાકી. હાલો તો આપણે દોડતા દોડતા જાય. તો આપણે હાલે તો ઓલા હેઠે નહીં પૂગીએ, એટલે તો આપણે થોડી હાલતું રહેતું એવું. આપણે તો આ લુગડા ખખાઈને પાછા ઊભા થઈ ગયા. છોકરા તો પડતા હોય, છોકરા કી નહીં.
તો આપણે હાલીને જતા હતા એ જ ઠીક હતું નહીં. આ ધોળામાં બહુ મજા નથી. એ તો કંઈ નહીં, હાલતું હોય આપણે છોકરા પડતા હોય, લુગડા ખખેરીને ઊભા થઈ જાય, આપણે શું નડે. તો આપણે આ હેઠે પૂગી ગયા છે અને અહીંયા તો કંઈ ઠેકલ્યું છે ને, અતિ કરણે ફોરી નાખ્યું છે. અને અહીંયા હે તાળીમાં હે તાળીયા, હજી તો કાસા હે, જારું તમને દેખાડું. તો આ રહ્યા જો તાળીયા, હજી તો કાસા હે અને હેઠે એમ તો ખૈરા હે, તાળીયા નથી રહ્યા પણ હવે કપૂરિયા થઈ ગયા હે. આ રહ્યા જો કેટલાને તાળીયા ભાવે એ મને કહી દેજો, અને આ કેટલાને કપૂરિયા ભાવતા હોય. આ હેઠ તો રોગો ખાલી ધરમનો ધક્કો જ થયો, અહીંયા કંઈ છે નહીં. તો હાલો આપણે પાછા ટ્રેક્ટર ભેગા તો વયા જઈએ. તો જો આ કરણ આવી ગયો હે, આપણે એના ભેગા વયા જઈએ, કેમ કે હવે હાલીને તો આપણે થઈને પુગાય એમ નથી, આમ હાલવામાં પડી જાય આપણે. તો આપણે દેખી દેખીને એ વધુ ધૂળ ઉડાડીએ. હવે એને મળાવતા કલાક એક થાય, ઘડીક થાય તો આમ જાય ને ઘડીક થાય તો આમ જાય. મને તો એવું લાગ્યું ઓલ નાલી આવા દ્યો આવા દ્યો આવા દ્યો જારવ જોવું. આપણે ઊભી ગયા હે, હાલીને કોણ જાય એટલે ભલે. ભાઈ કરી દે ટ્રેક્ટર ચાલુ, ધોઈને ડમરી ઉડે છે. તો આપણા હેઠે પૂગી આવ્યા હે. અને હમણાં આપણા વડામાં વડો ખર્ચો આવે છે કંઈક આશરે પાંચેક લાખનો એ છે. હું હે ખર્ચો એ તમને કહું જરૂર. તો આપણું સંપલ છે ને તૂટી ગયું છે અગણી, આપણે ધોઈડા નીમાં. તો હવે આપણે કંઈક પાંસઠ લાખનો ખર્ચો આવી જશે. તો કંઈક પાંસઠ લાખ તો વધુ જ થઈ જાય. હાલો આપણે વયસગાળો કાઢી નાખી, સિત્તેર રૂપિયા રાખી હાલો ને. તો હવે અમારે હાલી ગયો છે અને હવે આપણે વિદ્યાને વિરામ આપીએ. વિદ્યાને એને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવા નવા અમારા વિડીયો તમને જોવા મળે. ત્યાં સુધી દાયરાને રામે રામ.